રાપર વિધાનસભા બેઠક માટે ફરજ બજાવતા કર્મચારીઓ માટે તાલીમ શિબિર યોજાઈ તથા કર્મચારીઓ બેલેટપેપર દ્વારા મતદાન કરશે. આગામી દિવસોમાં યોજાનારી કચ્છ મોરબી લોકસભાની ચૂંટણીના મતદાન પ્રક્રિયા માટે વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. બે દિવસ સુધી રાપર વિધાનસભા બેઠક પર થનાર મતદાન માટે આજથી છેલ્લી તાલીમનું આયોજન જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા અને મદદનીશ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈની સૂચનાથી ભચાઉ પ્રાંત અધિકારી અને રાપર વિધાનસભા બેઠકના ચૂંટણી અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ રાપર નગરપાલિકાના ટાઉન હોલ ખાતે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રિસાઇડિંગ ફર્સ્ટ પોલિંગ ઓફિસર, મહિલા સાત સખી બૂથ સહિત પ્રિસાઇડિંગ ત્રણસો ઓગણત્રીસ, પીઓ વન ત્રણસો છપ્પન, પીઓ એકસો એક, ફર્સ્ટ પીઓ ત્રણસો ચુમ્મોતેર કર્મચારીઓને મતદાન દરમિયાનની ફરજની તાલીમ આપવામાં આવી હતી. તો પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિતના અન્ય જિલ્લાના ફરજ બજાવતા કર્મચારીઓ માટે આજથી બેલેટ પેપર દ્વારા મતદાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં કુલ એક હજાર એકસો સત્તાવન કર્મચારીઓ બેલેટ પેપર દ્વારા મતદાન કરવામાં આવશે. આજે યોજાયેલા મતદાન પ્રક્રિયા તથા અન્ય કામગીરી કલેક્ટર અમિત અરોરા, જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી મેહુલભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ ભચાઉ પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશી, રાપર મામલતદાર એ એમ પ્રજાપતિ તેમજ ભચાઉ મામલતદાર એ કે રાજપૂત, નાયબ મામલતદાર શિવાભાઈ રાજપૂત, ભચાઉ નાયબ મામલતદાર સામતભાઈ મકવાણા, D P Rathod, P J Songara, S B Dhasura, Vishal Maheshwari, Ratubhai Chaudhary, Jignesh Chaudhary વગેરે ઉપસ્થિત રહ્યા હતા.